છોટાઉદેપુરમાં પાક નુકસાનના વળતર પેટે 191 કરોડની કરાઈ ચૂકવણી, જગતના તાતને મોટી રાહત. છોટાઉદેપુર જિલ્લાના હજારો ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. કમોસમી વરસાદને કારણે થયેલા પાક નુકસાન સામે રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી સહાય હવે સીધી ખેડૂતોના બેંક ખાતામાં પહોંચી રહી છે. જિલ્લામાં અત્યાર સુધીમાં 65,000થી વધુ ખેડૂતોને 191.72 કરોડ રૂપિયાની સહાય ચૂકવી દેવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના તૈયાર પાકને વ્યાપક નુકસાન થયું હતું. આ કપરી પરિસ્થિતિમાં સરકારે ખેડૂતોની વહારે આવી સહાય પેકેજ જાહેર કર્યું હતું. આ અંતર્ગત જિલ્લાના કુલ 74,360 ખેડૂતોએ ઓનલાઈન પોર્ટલ પર સહાય માટે અરજી કરી હતી. તંત્ર દ્વારા કરવામાં આવેલી ઝીણવટભરી તપાસ બાદ 65,587 ખેડૂતોના ખાતામાં કુલ 191.72 કરોડ રૂપિયાની માતબ્બર રકમ જમા કરાવી દેવામાં આવી છે. ખેતીમાં રોકેલી મૂડી વરસાદમાં ધોવાઈ ગયા બાદ હવે સરકાર તરફથી મળેલી આ સહાયને કારણે જગતનો તાત ગદગદિત થયો છે. બાકી રહેલી અરજીઓની પ્રક્રિયા પણ વેગવંતી બનાવવામાં આવી છે. વર્ષા ઋતુની અનિશ્ચિતતા વચ્ચે આર્થિક ફટકો સહન કરનાર ખેડૂતોમાં હવે સરકારની આ ત્વરિત કામગીરીને લઈને સંતોષ અને ખુશીની લહેર જોવા મળી રહી છે.
ટૂંક સમયમાં કમોસમી વરસાદ થયો હતો, તેમાં અમારા ખેતરમાં ઘણું નુકસાન થયું હતું, જેમાં ડાંગર, અડદ અને તુવેર જેવા પાકને ખૂબ નુકસાન થયું હતું. પૂરેપૂરો પાક ખરાબ થઈ ગયો હતો. જે છેલ્લા ઘડીનો અમારે ખાલી ભેગું કરવાનું બાકી હતું, ત્યારે આ કમોસમી વરસાદના કારણે તમામ પાક બગડી ગયો હતો. તો એ પાક નુકસાનના લીધે અમારે ગુજરાત સરકાર તરફથી અને કેન્દ્ર સરકાર તરફથી સર્વે કરવામાં આવ્યું અને આ પાક નુકસાનની સહાયમાં અમારા ખેડૂત ભાઈ બહેનોને અને અમારે ખેડૂત તરીકે જે સરકાર તરફથી જે પાક નુકસાન સહાય મળી છે એ અમે ખૂબ સારી રીતના સમયમાં અને યોગ્ય સમયે અમને સહાય મળી છે. જે સહાયનો અમે ઉપયોગ આ હાલની ખેતી જે મકાઈની ખેતી માટે, ખાતર માટે એનો ઉપયોગ કરીએ છીએ, બિયારણ માટે એનો ઉપયોગ કરીએ છીએ. જે સારી રીતના અમને યોગ્ય સમયમાં આપવાથી અમને કામ લાગી છે, તે માટે સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ રાઠવા જયદીપભાઈ બાવાભાઈ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ, છોટાઉદેપુર. અમારો છોટાઉદેપુર જિલ્લામાં છોટાઉદેપુર તાલુકામાં આવેલ રંગપુર ગામ, જે એમપી મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલ એક ગામ છે, સરહદીય વિસ્તાર છે, ખૂબ ઊંડાણનો વિસ્તાર છે. અમારે પાછલે જે કમોસમી વરસાદ થયો હતો એમાં જે અમારા ખેડૂતોનો જે પાક નુકસાની થઈ હતી એમાં અમારા મોટા ભાગે ખેડૂતોને વળતર ચૂકવાઈ ગયા છે. જોવા જઈએ તો અમારા રંગપુર ગામમાં જ 143 ખેડૂતોના જે પાક નુકસાનીના જે પૈસા હતા, જે વળતર હતું, એ સીધે એમના એકાઉન્ટમાં પડી ગયું છે. અંદાજે અમારા ગામમાં જ 40 લાખની આસપાસ અમારે જે સરકાર દ્વારા રકમ જે ચૂકવવાની હતી એ ચૂકવાઈ ગઈ છે. તો આ બદલ અમે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આ બાબતે ખેડૂતો પણ ખુશ છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.